વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ પ્રથમવાર દેશની રાજધાની દિલ્હીની બહાર અને narmada જિલ્લાના વૈશ્વિક પ્રવાસન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરના આંગણે ભારત પર્વ 2025ની રાષ્ટ્રીય કક્ષાની ભવ્ય ઉજવણી થઈ રહી છે. ભારત પર્વના નવમા દિવસે ઝારખંડના રાજ્યપાલ સંતોષ કુમાર ગંગવાર અને રાજ્યના ઉર્જા મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમવાર દિલ્હીની બહાર અને વિશ્વની સૌથી વિરાટ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં દેશની કલા, સંસ્કૃતિ અને સમૃદ્ધ પરંપરાનો ઉત્સવ એવા ભારત પર્વ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. ભારત પર્વ 2025માં નવમા દિવસે ગોવા અને ઝારખંડ રાજ્યની પરંપરાગત સાંસ્કૃતિક લોકનૃત્ય અને સંગીત દ્વારા ભારતીય સંસ્કૃતિની વૈવિધ્યસભર ઝલક મહાનુભાવ સહિત દેશભરના વિવિધ રાજ્યોમાંથી પધારેલા દર્શકોએ નિહાળી મંત્રમુગ્ધ થયા હતા.
ભારતની એકતા અનેકવિધ પહેરવેશ, સંસ્કૃતિ, ખાનપાન, કલ્ચર અને છતાં પણ ભારત એક જ માળામાં અને ભારત માતા કી જયના નાદ સાથે બેઠું થતું આ ભારતની અંદર આ પ્રકારનો ભારત પર્વનો પ્રસંગ દરેક લોકોને સાથે જોડી પોતાના આચાર વિચાર, પ્રદાન, કલ્ચર બધું જ એક જગ્યાએ ભેગું કરી અને ભારત એકતાનો બુલંદ નારો બનાવવા માટેનો આ ખાસ કાર્યક્રમ ભારત પર્વ ગુજરાતમાં આજે એકતાનગરમાં યોજાયો છે અને એવા સમયે યોજાયો છે. એક ભારતનું સ્વપ્ન, શ્રેષ્ઠ ભારતનું સ્વપ્ન જે નરેન્દ્રભાઈ જોયું અને એક ભારત કરવાનું કામ સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું, એમની જ હાજરીમાં એમના દુનિયાના સૌથી મોટા 182 મીટરના સ્ટેચ્યુ પ્રતિમાની સામે એક ભારતના સ્વપ્નને સાકાર કરવાનો આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો જે આ પ્રયત્ન છે એ ખરા અર્થની અંદર સાર્થક થઈ રહ્યો છે.
तो भारत पर्व का जो कार्यक्रम हो रहा है वो अपने आप में अद्वितीय है और हम इतना ही कह सकते हैं कि सरदार पटेल को आज़ादी के तुरंत बाद से ही जितना याद करना चाहिए था उसमें शायद कुछ कमी रह गई। अब उसको एक नए स्वरूप के साथ याद किया जा रहा है और हम तो पुरानी बात याद करते हैं कि बिस्मार्क ने जो जर्मनी के लिए किया, सरदार पटेल जी ने उससे आगे बढ़कर काम किया। 550 से अधिक रियासतों को जोड़ना ये आसान काम नहीं था।